દ્વારિકાધીશની જય. કનૈયાના લગ્નનું કીર્તન સાંભળો. એ હું તો પરણી કનૈયાની સાથે લગન મારા થઈ ગયા છે. અજવાળી પૂનમની રાતે લગન મારા થઈ ગયા છે. ગોકુળમાં મારો માંડવો રે નાખ્યો, ગોકુળમાં મારો માંડવો રે નાખ્યો, ગણેશ બેસાડ્યા મારી જાતે લગન મારા થઈ ગયા છે. ગણેશ બેસાડ્યા મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. વાસુદેવ દેવકી ગ્રહ શાંતિમાં બેઠા, વાસુદેવ દેવકી ગ્રહ શાંતિમાં બેઠા, મીંડોળ બાંધ્યો છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. મીંડોળ બાંધ્યો છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. સર્વે સખીઓએ મને મહેંદી રે મૂકી, સર્વે સખીઓએ મને મહેંદી રે મૂકી, પીઠી ચોરી છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. પીઠી ચોરી છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. વાલોજી મારા વરઘોડે ચડિયા, વાલોજી મારા વરઘોડે ચડિયા, એને પોખા છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. પોખ્યા છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. મામા તે મારા શોધતા ફરે છે, મામા તે મારા શોધતા ફરે છે, માયરામાં બેઠી મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. માયરામાં બેઠી મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. બેની તે મારી શોધતી ફરે છે, બેની તે મારી શોધતી ફરે છે, છેડા બાંધ્યા છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. છેડા બાંધ્યા છે મારી જાતે લગ્ન મારા થઈ ગયા છે. ભાઈ તો મારા શોધતા ફરે છે, ભાઈ તો મારા શોધતા ફરે છે, ફેરા ફરી છું મારી જાતે, લગ્ન મારા થઈ ગયા છે. ફેરા ફરી છું મારી જાતે, લગ્ન મારા થઈ ગયા છે. માડી તો મારી કંસાર લાવે, માડી તો મારી કંસાર લાવે, કંસાર જમતી તી મારી જાતે, લગ્ન મારા થઈ ગયા છે. કંસાર જમતી તી મારી જાતે, લગ્ન મારા થઈ ગયા છે. હું તો ચાલી કનૈયાની સાથે, હું તો ચાલી કનૈયાની સાથે, હરિએ ઝાયલો મારો હાથ, લગ્ન મારા થઈ ગયા છે. હરિએ ઝાયલો મારો હાથ, લગ્ન મારા થઈ ગયા છે. હું તો પરણી કનૈયાની સાથે, લગ્ન મારા થઈ ગયા છે. અજવાળી પૂનમની રાતે એ લગ્ન મારા થઈ ગયા છે. દ્વારિકાધીશની જય, રણછોડ રાય.